તૂટેલી વિડિયો ગેમની જેમ તે જ ખરાબ દિવસ વારંવાર જીવવાની કલ્પના કરો. આ મેજર વિલિયમ કેજ નામના એક માણસનું ભયાનક ભાગ્ય છે, જે ખરેખર એક મોટો ડરપોક છે. દુનિયા મિમિક્સ નામના ઝડપી, ડરામણા એલિયન્સ સામે એક ભયાનક યુદ્ધ લડી રહી છે અને કેજ સૈન્ય માટે કામ કરે છે, પરંતુ તેણે તેના જીવનમાં એક દિવસ પણ લડાઈ કરી નથી. તે જાહેર સંબંધો અધિકારી છે, એટલે કે તે ફક્ત પત્રકારો સાથે વાત કરે છે અને સૈન્યને સારું દેખાડે છે. જનરલ બ્રિગહામ, જે જવાબદાર છે, કેજને તેના કાર્યાલયમાં બોલાવે છે અને તેને કહે છે કે તેણે ફ્રાન્સ પરના એક મોટા હુમલાની પ્રથમ તરંગમાં જોડાવા પડશે. કેજ ભયભીત છે અને વારંવાર કહે છે, "ના, હું નહીં જાઉં," જેનાથી બ્રિગહામ ગુસ્સે થાય છે. આ ઇનકાર સૈન્યના આદેશો અને સૈન્યના વર્ગ માળખા સામે એક પ્રકારનો દગો છે. બ્રિગહામ કેજને એક હલકો માણસ તરીકે જુએ છે, બોલતા વર્ગનો એક ભાગ જે માને છે કે તે લડતા વર્ગ કરતાં સારો છે, અને તેને લોકઅપમાં રાખવાનો આદેશ આપે છે. કેજ ભાગી જવાનો પ્રયત્ન કરે છે પરંતુ પકડાઈ જાય છે અને લંડનના એક બેઝ પર મોકલવામાં આવે છે જ્યાં બધા વાસ્તવિક સૈનિકો તાલીમ લે છે. સૈનિકો વિચારે છે કે તે એક બગડેલો, ઉચ્ચ વર્ગનો અધિકારી છે જેને તેનું યોગ્ય મળી રહ્યું છે. તેને જે સ્ક્વોડ જે સ્ક્વોડ નામના એક યુનિટમાં ફેંકી દેવામાં આવે છે, જે લડવા માંગતા ન હોય તેવા અધિકારીને ધિક્કારતા રફ, નીચા ક્રમના સૈનિકોથી ભરેલું છે. તેઓ તેને બહાર સૂવા માટે મજબૂર કરે છે અને કચરાની જેમ વર્તે છે. બીજે દિવસે સવારે, કેજને એક ઉડતા જહાજ પર ધકેલવામાં આવે છે અને મોટી લડાઈ માટે ફ્રાન્સના બીચ પર ઉતારવામાં આવે છે. આ એક ભયંકર સંઘર્ષ છે, કુલ ગડબડ છે, અને મિમિક્સ તેમની રાહ જોઈ રહ્યા છે. મિનિટોમાં, તેના યુનિટના લગભગ બધા જ માર્યા જાય છે, અને કેજ તેના જીવન માટે લડે છે, ભયભીત છે. તે એક વાદળી, શક્તિશાળી મિમિક જુએ છે અને તેને મારવામાં સફળ થાય છે, પરંતુ તે એલિયનનું લોહી તેના પર સંપૂર્ણપણે વિસ્ફોટ થાય તે પહેલાં નહીં. પછી, તે એક ભયાનક મૃત્યુ પામે છે, અને બરાબર પછીની સેકન્ડમાં, તે લંડનના લશ્કરી બેઝ પર પાછો જાગે છે, બરાબર તે જ જગ્યાએ જ્યાં તેણે દિવસની શરૂઆત કરી હતી. શું થઈ રહ્યું છે? હું સપનું જોતો હોઈશ, તે વિચારે છે, પરંતુ તે સપનું નથી. આ સમયચક્ર, ટાઈમ લૂપ છે જે શરૂ થઈ ગયું છે. તે બરાબર તે જ દિવસ ફરીથી જીવે છે, બીચ પર મોકલવામાં આવે છે, મૃત્યુ પામે છે અને ફરીથી જાગે છે. તે ધીમે ધીમે ચક્રનો પોતાના ફાયદા માટે ઉપયોગ કરવાનું શીખે છે, પહેલા જે વસ્તુઓ બની હતી તે યાદ રાખે છે જેથી તે દર વખતે લાંબા સમય સુધી ટકી શકે.
તે જે સ્ક્વોડને ચેતવણી આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેઓ ફક્ત વિચારે છે કે તે પાગલ છે અને મજાક કરી રહ્યો છે. એક ચક્રમાં, તે સાર્જન્ટ રીટા વ્રટાસ્કી નામની એક પ્રખ્યાત નાયિકાને જુએ છે, જેને મીડિયા વર્દુનની દેવદૂત કહે છે. તે એક સુંદર અને ઘાતક સૈનિક છે જે તેને શું થઈ રહ્યું છે તે સમજનારી એકમાત્ર વ્યક્તિ હોય તેવું લાગે છે. તે તે ચક્રમાં મૃત્યુ પામે તે પહેલાં, તે તેને તીવ્રતાથી જુએ છે અને કહે છે, "જ્યારે તું જાગે ત્યારે મને શોધજે." આ એક ચોંકાવનારો સંદેશ છે કારણ કે તેણી તેનું રહસ્ય જાણે છે. જ્યારે તે જાગે છે, ત્યારે તે તેની સૂચનાનું પાલન કરે છે અને તેને શોધે છે, અને તેણી તેને ભયાનક સત્ય સમજાવે છે. તેણી પાસે પણ તે જ શક્તિ હતી, પરંતુ તેણીએ તે ગુમાવી દીધી. તેણે જે વાદળી મિમિકને માર્યો તે એક હારેલો બીટા હતો, એક ખાસ મિમિક જે સમય ચક્રને નિયંત્રિત કરે છે અને બધા એલિયન્સના મુખ્ય મગજ, ઓમેગા સાથે જોડાય છે. જ્યારે બીટાનું લોહી તેના લોહી સાથે ભળ્યું, ત્યારે કેજે શક્તિ શોષી લીધી. રીટા પાસે ટૂંકા સમય માટે શક્તિ હતી જ્યારે તેણીએ એક ઓમેગાને મારી નાખ્યો હતો, અને તેણીએ તેના પુનરાવર્તિત દિવસોનો ઉપયોગ કરીને વર્દુનમાં એક મોટી લડાઈ જીતી હતી. તેને જ્યાં સુધી તેણીને વાસ્તવિક એલિયન મગજ, ઓમેગા ન મળે ત્યાં સુધી ચાલુ રાખવું પડ્યું. હવે, રીટા અને કેજ એક ગુપ્ત, જોખમી ભાગીદારી બનાવે છે. તેણી માસ્ટર છે અને તે વિદ્યાર્થી છે. સૈન્યનો ક્રૂર વર્ગ તફાવત અદૃશ્ય થઈ જાય છે, કારણ કે તેઓ હવે આ ગુપ્ત યુદ્ધમાં સમાન છે. દરરોજ તેઓ કલાકો સુધી એકસાથે તાલીમ લે છે, અને તે સેંકડો વખત મૃત્યુ પામે છે, ક્યારેક ઇરાદાપૂર્વક ફક્ત દિવસને ફરીથી શરૂ કરવા માટે. તે તેના તમામ લડાઈના પગલાં અને લશ્કરી વ્યૂહરચના શીખીને વધુને વધુ સારો થતો જાય છે. તેમનું કાર્ય ઈચ્છાશક્તિનો એક સંઘર્ષ છે કારણ કે રીટા ઠંડી અને સીધી છે, અને કેજ હજી પણ ડરેલો અને રડતો રહે છે. તેણી તેને મજબૂત બનાવવા માટે સેંકડો વખત પીડાય છે અને આત્મહત્યા કરવા દબાણ કરે છે. એક ચક્રમાં, તેઓ આખરે એક ઊંચા ડેમ પર પહોંચે છે, જે તેમને લાગે છે કે તેમાં ઓમેગા છે, પરંતુ તે એક જાળ છે. મિમિક્સ એક મોટી યોજના છુપાવી રહ્યા છે, અને જ્યારે તેઓ મૃત્યુ પામે છે ત્યારે સમય ચક્ર ફરીથી સેટ થાય છે. તેમને સમજાય છે કે ઓમેગાનું વાસ્તવિક સ્થાન શોધવા માટે તેમને જનરલ બ્રિઘામ પાસેથી એક વિશેષ ટ્રેકિંગ ડિવાઇસ ચોરી કરવી પડશે, જે તેના કાર્યાલયમાં બંધ છે. આ એક મોટું જોખમ છે. કેજ ડિવાઇસ મેળવવાનો પ્રયાસ કરવા માટે ઘણા દિવસો વિતાવે છે, પરંતુ મિશન નિષ્ફળ જાય ત્યારે તેને દર વખતે મરવું પડે છે. તે દર વખતે બ્રિઘામની નજીક જાય છે, સૈન્યના ટોચના સ્તરના દગા અને નિયંત્રણના રહસ્યો શીખે છે. બ્રિઘામ વાસ્તવિક ભય અને ભયાનક નુકસાનને છુપાવીને વધુ સૈનિકોની ભરતી કરવા માટે રીટાની ખ્યાતિનો ઉપયોગ કરી રહ્યો છે. આ લોકોના વિશ્વાસ પર દગો છે.
એક સફળ ચક્રમાં, કેજને ડિવાઇસ મળે છે અને ટ્રેકર બતાવે છે કે ઓમેગા ડેમ પર નથી, પરંતુ પેરિસમાં લુવ્ર મ્યુઝિયમની નીચે છે. હવે, થોડા સમય માટે, તેઓ માત્ર મિશન પર ધ્યાન કેન્દ્રિત કરવાનું બંધ કરે છે અને પોતાને સાદા માનવ જોડાણની એક ક્ષણની મંજૂરી આપે છે. તેમના સતત વહેંચાયેલા ભય અને દુઃખે એક ઊંડો બંધન બનાવ્યું છે. સાંજ ચક્રની શાંતિમાં, સ્ક્રિપ્ટ સૂચવે છે કે તેઓ તેમના અંતિમ, કદાચ ઘાતક મિશન પહેલા આરામ મેળવવાના માર્ગ તરીકે એકસાથે જાતીય સંબંધ બાંધે છે. તે શુદ્ધ, પુખ્ત છટકી જવાનો એક ક્ષણ છે. પરંતુ બીજા દિવસે સવારે, રીટા ફરીથી સંપૂર્ણપણે વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. યુદ્ધની વાસ્તવિકતા અને મિશન એટલું મહત્વપૂર્ણ છે કે લાગણીઓને રસ્તામાં આવવા દેવામાં આવતી નથી. તેઓ એક ઉડતું જહાજ ચોરી કરે છે અને જે સ્ક્વોડને, જે યુનિટે કેજને ધિક્કાર્યો હતો, તેને સમય ચક્ર અને ઓમેગા વિશેની સત્યતા કહીને તેમની સાથે જોડાવા માટે સમજાવે છે. આ લશ્કરી આદેશોનો દગો છે અને આ સૈનિકો અને તેમને જૂઠું બોલનારા જનરલો વચ્ચેનો એક મોટો સંઘર્ષ છે. જૂથ લુવ્ર નજીક ઉતરે છે, પરંતુ ઓમેગા એક ભયાનક મન નિયંત્રણ તરંગ મોકલે છે જે કેજને ગંભીર રીતે ઈજા પહોંચાડે છે, જહાજને ક્રેશ કરવા દબાણ કરે છે. તેઓએ મ્યુઝિયમ સુધી પહોંચવા માટે શહેર દ્વારા લડવું પડશે. લડાઈમાં, જે સ્ક્વોડના લગભગ બધા જ માર્યા જાય છે, કારણ માટે પોતાનો જીવ બલિદાન આપે છે. કેજ અને રીટા જ બાકી રહે છે. તેઓ આખરે લુવ્ર સુધી પહોંચે છે અને ઓમેગાને શોધે છે, જે એક વિશાળ ધાતુના પાંજરા અને અન્ય ઘણા એલિયન્સ દ્વારા સુરક્ષિત છે. આ છેલ્લો સ્ટોપ છે અને તેઓ જાણે છે કે તેઓ ફરીથી જાગી શકશે નહીં. રીટા કેજને કહે છે, જો હું અત્યારે મરી જાઉં, તો મને બચાવવાનો પ્રયત્ન ન કર, ફક્ત ઓમેગાને મારી નાખ. તે આખી દુનિયા માટે પોતાનું બલિદાન આપવા તૈયાર છે. અચાનક, એક બીટા મિમિક બહાર કૂદી પડે છે અને રીટાને તીક્ષ્ણ હાડકાથી છરા મારે છે. તે કેજના હાથમાં મરી રહી છે. બીટા કેજના સમય ચક્ર શક્તિ સાથેનું છેલ્લું લોહી લઈ જાય છે. કેજને સમજાય છે કે આ વખતે તે ફરીથી સેટ થશે નહીં. જો તે મરે છે, તો તે અંતિમ છે. તેણે સૌથી મુશ્કેલ પસંદગી કરવી પડશે: રીટાને બચાવો અને ઓમેગાને જીવવા દો, અથવા તેણીને મરવા દો અને યુદ્ધને કાયમ માટે રોકો. તે શક્તિશાળી બોમ્બનો એક સમૂહ લે છે અને ઓમેગા તરફ દોડે છે, એલિયન મગજ પર બોમ્બ ફેંકે છે. ઓમેગા એક છેલ્લી, ભયાનક ચીસ પાડે છે અને બોમ્બ વિસ્ફોટ થાય છે. એ જ વિસ્ફોટમાં ફસાય છે અને મૃત્યુ પામે છે. જે રીતે ઓમેગા મૃત્યુ પામે છે અને સમયચક્રની શક્તિ દુનિયામાં મુક્ત થાય છે. તેણે માનવતાને બચાવી છે. પછી, એક છેલ્લી, ચોંકાવનારી વાર, કેજ ફરીથી જાગે છે, પરંતુ કંઈક અલગ છે. તે બેઝ પર નહીં, પરંતુ લંડન તરફ ઉડતા જહાજ પર પાછો આવ્યો છે.
મિમિક્સ બધા મરી ગયા છે. સૈન્ય એક મોટી જીતની ઉજવણી કરી રહ્યું છે, પરંતુ કોઈને પણ પેરિસમાં થયેલી લડાઈ યાદ નથી. ફક્ત ફ્રાન્સમાં થયેલી લડાઈ યાદ છે, જ્યાં યુદ્ધ સમાપ્ત થયું. ઓમેગા ગયો છે. તે ઓફિસમાં રીટાને જુએ છે, પણ તે તેને ઓળખતી નથી. આખું વિશ્વ તેઓ મળ્યા તે પહેલાં ફરીથી સેટ થઈ ગયું છે, પરંતુ ઓમેગા ગયો છે. યુદ્ધ સમાપ્ત થઈ ગયું છે અને તે જીવંત છે. તેઓ સાથે મળીને જે કર્યું તે બધું જાણીને તે સ્મિત સાથે તેની પાસે જાય છે અને કહે છે, "માફ કરશો, હું મેજર વિલિયમ કેજ છું." અને તે ફક્ત તેને જુએ છે, તેઓએ શેર કરેલા અદ્ભુત પ્રેમ અને જોખમી મિશનથી અજાણ છે. તેને જીવનમાં બીજી તક મળી છે અને એક રહસ્ય જે કોઈ ક્યારેય જાણશે નહીં. હવે તે ડર વિના જીવી શકે છે જેણે તેને ડરપોક બનાવ્યો હતો. તમે ગમે તેટલા ડરેલા અનુભવો, સૌથી મોટી જીત હંમેશા સૌથી નાની, સૌથી બહાદુર પસંદગીઓમાંથી આવે છે, જેમ કે કેજે ઓમેગાનો સામનો કર્યો અને તેના પોતાના જીવનને બદલે વિશ્વને પસંદ કર્યું. જો તમે જટિલ, પુખ્ત વાર્તાઓના વધુ ઊંડાણપૂર્વક વિશ્લેષણ ઇચ્છતા હોવ જે ફક્ત સરળ રીતે તોડી પાડવામાં આવે, તો હવે સબસ્ક્રાઇબ બટન દબાવો અને આ ફિલ્મમાં તમારી મનપસંદ દગાની ક્ષણ કઈ હતી તે ટિપ્પણીઓમાં અમને જણાવો. GujaratiRepo હેશટેગનો ઉપયોગ કરો.